Good morning, my name is Mahesh Chauhan and wellness coach. તો આજે હું તમને સમજાવવાનો છું કે દવા વગરનું જીવન જીવવા માટે આપણે શું કરી શકીએ, કે અત્યારના સમયમાં દવા દવા વગરનું જીવન જીવવું થોડું મુશ્કેલ છે. પણ જો કોઈ પણ આપણે કાર્યની શરૂઆત કરીએ ને તો શરૂઆતમાં અઘરું જ લાગશે, પણ જો કન્સિસ્ટન્સી કરીએ તો કોઈ પણ અઘરું કામ આપણને છે ને એકદમ સહેલું થવા લાગશે. પણ એની માટે મહેનત કરવી ખૂબ જરૂરી છે. તો અત્યારના સમયમાં દવા વગરનું જીવન જીવવા માટે પહેલાં તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે સવારની શરૂઆત છે ને બ્રહ્મ મુહૂર્તમાં જાગીને કરવી જોઈએ. બ્રહ્મ મુહૂર્ત કહેતા કે ચારથી છના સમયમાં આપણે જાગવું જોઈએ. સૂર્યાસ્ત થાય પહેલાં એકથી દોઢ કલાક પહેલાં આપણે જાગવું જોઈએ. શરીર માટે ખૂબ સારું એવું છે, કેમ કે ત્યારે આપણું જે પેટ સાફ થવાનો સમય છે ને એ પ્રોપર છે. ચારથી છના સમયમાં તો આપણું મોટું આંતરડું છે એકદમ ફૂલ એક્ટિવ હોય છે અને એ સમયમાં આપણું પેટ પ્રોપર સાફ થાય તો શરીરને ખૂબ સારો એવો ફાયદો થતો હોય છે. કે ને કે જેમનું પેટ સાફ એના સૌ રોગ માફ. તો ત્યારબાદ આપણું જાગીને ત્યારબાદ આપણે શું કરવું જોઈએ? આપણું પેટ સાફ થયા બાદ આપણે યોગ છે, પ્રાણાયામ છે અને સાથે સાથે કસરત. યોગ, પ્રાણાયામ, કસરત જો અડધી કલાક થાય તો શરીર માટે ખૂબ ફાયદાકારક છે. અને ત્યારબાદ સવારની શરૂઆત આપણે નાસ્તા નાસ્તાથી કરીએ તો નાસ્તામાં અને ત્યારબાદ જો આપણે કોઈ પીણું પીએ છીએ કે શરીરને એનર્જી માટે, તો એનર્જી માટે ખૂબ સારું નેચરલી અને શરીરને સફાઈ કરે એવું આપણે નેચરલી અને આખા દિવસ એનર્જી રાખે એવું આપણે કોઈ પણ પીણું પીવું જોઈએ. અને ત્યારબાદ સવારનું ભોજન લઈએ છીએ તો ન્યુટ્રિશન, મિનરલ્સ, પ્રોટીન આપણા શરીરને જે કંઈ જરૂરિયાત છે ને એ પ્રમાણે આપણે એમને લેવું જોઈએ. તો આ રીતની સવારથી શરૂઆત થાય તો ખૂબ સારી વાત છે. અને ત્યારબાદ આપણા શરીરને આપણા વેઇટ પ્રમાણે, કે ધારો કે તમારું સાઠ કિલો વજન છે તો તમારે ત્રણ લીટર જેટલું શરીરને પાણી આપવું ખૂબ જરૂરી છે. પણ જેટલું બને તેટલું મોઢામાં ફેરવીને ઘૂંટડે ઘૂંટડે પાણી આપો એટલું શરીરને ખૂબ સારું એવું એનર્જી આખા દિવસમાં સારું એવું ફીલ થતું હોય છે. અને ત્યારબાદ બપોરનું ભોજન તમે નોર્મલી શાક, રોટી, દાળ લઈ શકો. યસ. અને નેક્સ્ટ ત્યારબાદ સાંજનો સમય છે તો હંમેશા હળવો ખોરાક લેવો જોઈએ અને જો શક્ય હોય ને તો સાંજનું જેટલું પણ બને ને એટલું વહેલાં ભોજન કરવું જોઈએ. સાંજનું જેટલું બને એટલું વહેલાં ભોજન કરવું જોઈએ, કેમ કે એ સમયે ભોજન કરવાથી શરીરને ખૂબ સારો એવો ફાયદો થતો હોય છે. યસ. અને આખા દિવસમાં તમને જે મનગમતું કાર્ય છે ને એ કરવું જોઈએ. એકથી દોઢ કલાક તમને સારી એવી સંસ્થા.